શું કાર્યવાહી કરવામાં આવી છે?
એસએચજી હોસ્પિટલમાં કાન, નાક, ગળા વિભાગમાં ઈએનટી ઓપરેશન થિયેટરમાં આગ લાગેલી હતી. એસીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી અને બીએ સેટ પહેરીને અમારા જવાનોને અંદર મોકલેલા અને આગ પર કાબુ મેળવેલો હતો.
વેન્ટિલેટરમાં આગ લાગી હોવાની એવું કોઈ વાત છે, એવું કંઈ સામે આવ્યું છે?
વેન્ટિલેટરમાં હવે ખબર નથી, પણ એ ચોક્કસ ખબર નથી હજુ, પણ અંદર એસીના અંદર અમે જોતા સ્થળ તપાસ કરતા એસીના અંદર શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી.
અને ગેસ ઓક્સિજનનો જે બોટલ છે એ પણ લીકેજ થયો છે. લાઈન લાઈન
ઓક્સિજન અને નાઇટ્રોજનની લાઈન ચાલુ હતી, એના કારણે આગ વધારે ફેલાઈ.
લીકેજ થયો છે.
હા, લીકેજ હતી.
શું કહેશો, કેટલા લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા?
ના, રેસ્ક્યુ અંદર આજુબાજુ પેશન્ટ કોઈ નહોતા, ઓપરેશન થિયેટરમાં ખાલી આગ લાગેલી હતી.
અચ્છા, હવે શું અત્યારે શું લાઇટ કનેક્શન કંઈ
લાઇટ કનેક્શન કટ કરી નાખેલું છે અને હમણાં આગ પર કાબુ મેળવી લીધેલો છે.
ફાયર સેફ્ટીના સાધનો હતા અહીંયા જ્યારે તમે આવ્યો?
ફાયર ફાયર સેફ્ટીના સાધનો હતા, પણ લાઈનો પાણીની ચાલુ નહોતી, ચાલુ નહોતી.
પણ લાઇન ચાલુ નથી. એટલે તમે શું કહેશો, આ તો ચલો તમે પહોંચી ગયા, તમે સમયસર કદાચ આવવામાં મોડું થયું હોત તો શું થાત, શું લાગે તમને?
આ વધારે મોટું મોટો એક્સિડન્ટ બની શકે, એટલે આ લોકોએ ફાયરનો સાધનો વ્યવસ્થિત એ કરવા જોઈએ અને લાઈનો ચાલુ રાખવી જોઈએ.
તમારા ઉપલા અધિકારીઓ વાત કરીને નોટિસ વોટિસ કંઈ આપવામાં આવશે?
હા, એ સ્થળ તપાસ માટે સાહેબ આવશે.
વડોદરાનો ઈએનટી વિભાગ હોસ્પિટલનો ને આપ જુઓ આગની જે ઘટના સામે આવી છે ને એ તે દરમિયાનના આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. આગને કારણે ધુમાડો છે એ આ ઈએનટી વિભાગના જે આસપાસનો જે વિભાગ છે ત્યાં પણ પ્રસરી રહ્યો હતો અને ત્યાં દર્દીના જે સગાઓ છે, દર્દી છે અને તે લોકો હતા, તે લોકોને ગભરામણ પણ થઈ હતી. તે લોકોને તાત્કાલિક ધોરણે ત્યાંથી તો દૂર ખસેડી લેવામાં આવ્યા છે. આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે. ફાયર બ્રિગેડના જવાનો ત્યાં આવ્યા હતા, સ્થિતિને તુરંત જ કાબૂમાં લઈ લીધી છે અને એક મોટી દુર્ઘટના થતા બચી ગઈ છે સદનસીબે, કારણ કે અત્યાર સુધી જે આગની ઘટનાઓ સામે આવી છે ને તેને લઈને જે પરિણામો પણ આપણે જોયા છે, ત્યારે આ સીધા દ્રશ્યો. રવિ અમારી સાથે જોડાઈ ગયા છે, સીધા રવિ પાસે જઈશું. રવિ, શું સ્થિતિ છે હાલ? આગ તો છે તેને કાબૂમાં લઈ લેવામાં આવી છે, પરંતુ હાલ કુલિંગની ત્યાં કામગીરી ચાલી રહી છે, કારણ કે ધુમાડો પણ જોવા મળી રહ્યો છે અલગ અલગ વિભાગોમાં.
બિલકુલ દીક્ષિતા, જે જગ્યા પર આગ લાગી છે સયાજી હોસ્પિટલમાં ઈએનટી વિભાગના ઓપરેશન થિયેટરમાં, ત્યાં અમે પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે આગ લાગવાના બાદના જે દ્રશ્યો છે તે કેટલા કરુણ દ્રશ્યો છે. અહીંયા જે તમામ જગ્યા પર આગ લાગ્યા બાદ જે તમામ જે વસ્તુ છે ત્યાં અત્યારે પણ ધુમાડા નીકળી રહ્યા છે, અત્યારે પણ સફોકેશન અહીંયા થઈ રહ્યું છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે જે ફાયર જવાનના જે નિવેદન મુજબ કે અહીંયા જે એસી ચાલુ હતી તે એસીમાં શોર્ટ સર્કિટના કારણે જે આગ લાગી અને તેના કારણે જોત જોતામાં આખું જે આગ છે તે ઓપરેશન થિયેટરમાં પ્રસરી ગઈ અને આગ લાગવાના કારણે જે અહીંયા જે દર્દીઓ આજુબાજુમાં હતા તેમને તાત્કાલિક બહાર કાઢી લેવામાં આવ્યા. કોઈપણ જાનહાનિની ઘટના અહીંયા બનવા નથી પામી. સમગ્ર આગ લાગવાના કારણે જે નાઇટ્રોજન અને ઓક્સિજન જે ગેસની પાઇપો હતી તેમાં લીકેજ થયું અને તેના કારણે આગ વધુ પ્રસરી છે. અને આપ આખું આ જે ઓપરેશન થિયેટર હું તમને બતાવી રહ્યો છું, નાક કાન ગળા એટલે કે ઈએનટી વિભાગના તેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સૌથી મહત્વની અને ગંભીર બેદરકારી સયાજી હોસ્પિટલ તંત્રની એ સામે આવી છે કે અહીંયા ફાયર સેફ્ટીના સાધનો હતા, ફાયરની પાઇપો પણ હતી, પરંતુ પાણી જ ચાલુ ન થયું. એટલે ક્યાંક ને ક્યાંક જે આ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ થયું અને ત્યાર પછી જે તમામ જગ્યા પર તમામ ફાયર સેફ્ટીના સાધનોને ચેકિંગ કરવામાં આવ્યું, તેને ચાલુ છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવી, પરંતુ અહીંયા જે ઈએનટી વિભાગ છે તેમાં આગ લાગી અને તે દરમિયાન જ્યારે પાણીની જરૂર હતી તે દરમિયાન પાઇપલાઇનમાંથી પાણી જ ન આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ ગંભીર બેદરકારી સયાજી હોસ્પિટલ સત્તાધીશોની સામે આવે છે. તમને એ પણ હું કહેવા માંગીશ કે આ જે વિભાગ છે તે સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રંજન અય્યરનો વિભાગ છે, તે આ વિભાગના વડા છે. એટલે સુપ્રિન્ટેન્ડન્ટના વિભાગમાં જ જો ફાયર સેફ્ટીના સાધનો ન ચાલતા હોય અને બેદરકારી અંદર હોય તો આ સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે કે જો કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તો તેના માટે જવાબદાર કોણ થાત? કારણ કે આખો આ જે ઓપરેશન થિયેટર છે કે જ્યાં દર્દીઓ વડોદરા નહીં પરંતુ અલગ અલગ જિલ્લાઓ અને અલગ અલગ રાજ્યોમાંથી સારવાર માટે આવતા હોય છે અને સવારમાં જ્યારે આગ લાગી તે દરમિયાન દોડધામ મચી જવા પામી, આખો વિભાગ ખાલી કરાવી લેવામાં આવ્યો. ફાયરના જવાને કીધું કે મહા મુસીબતે અમે આગને કાબૂમાં લીધી છે, પરંતુ જે રીતના આખી ઘટના બની છે તેમાં એક ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે કેમ ફાયર સેફ્ટીના જે સાધનો છે તેને ચકાસીને નહીં રાખવામાં આવ્યા, કેમ ચાલુ રાખવામાં નહીં આવ્યા? ખાલી શોભાના ગાંઠિયા સમાન તેને લગાવેલા અહીંયા રાખવામાં આવ્યા, પરંતુ જ્યારે તેનો ઉપયોગ લેવો જોઈએ તે દરમિયાન તે ઉપયોગમાં જ ન આવ્યા અને તેના કારણે ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ એ ઇન્સ્પેક્શન માટે આવશે અને જે તે જવાબદાર ડિપાર્ટમેન્ટના અધિકારીને નોટિસ પણ બજાવશે કે ફાયર સેફ્ટીના સાધનો કેમ રાખવામાં નહીં આવ્યા. હાલમાં ફાયર વિભાગ દ્વારા વીજ કનેક્શન કટ કરીને આખી પરિસ્થિતિને કંટ્રોલમાં કરી લેવામાં આવી છે. કોઈ પણ જાનહાની આખી ઘટનામાં થઈ નથી, મોટી દુર્ઘટના ટળી છે, પરંતુ જે આગ લાગી છે તે એક ગંભીર બાબત છે અને તે તપાસનો વિષય પણ છે કે કેમ આગ લાગી. જી
રવિ, હોસ્પિટલની તો બેદરકારી છે જ કે ફાયર સેફટીના સાધનો છે તે બંધ હાલતમાં હતા અને એવું જોવા મળ્યું, પરંતુ તંત્ર તરફથી જે રાજકોટની ઘટના બાદ તપાસ કરવામાં આવી હતી તો આ હોસ્પિટલોમાં હજી સુધી તપાસ કેમ ન કરવામાં આવી? એટલે એ લોકોની પણ બેદરકારી છે આ તો.
દીક્ષિતા, હું તમને જણાવી દઉં કે વડોદરા કોર્પોરેશનનું ફાયર વિભાગ દ્વારા સતત અહીંયા ત્રણ વખત તપાસ કરવામાં આવી, અહીંયા નોટિસ આપવામાં આવી છે અને નોટિસ આપીને ફાયર વિભાગના જે અધિકારીઓ છે તેમને સયાજી હોસ્પિટલના સત્તાધીશોને અવગત પણ કર્યા હતા કે તેઓ ફાયર સેફ્ટીના સાધનો જે છે તે અહીંયા લગાવી દે, ફાયર સેફ્ટીના સાધનોને પ્રોપર ચાલે છે કે નહીં તેની તકેદારી રાખે અને તે બાબતની કામગીરી ચાલતી હોવાનો પણ વાત સયાજી હોસ્પિટલના સત્તાધીશો દ્વારા કરવામાં આવી હતી. Zee ચોવીસ કલાકે પણ અહેવાલ બતાવ્યો હતો કે ફાયર વિભાગના અધિકારીઓ સયાજી હોસ્પિટલમાં પહોંચ્યા છે, અનેક ક્ષતિઓ સામે આવી ફાયર સેફ્ટીના સાધનો લઈને અને ત્યાર પછી નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ નોટિસ આપ્યા બાદ પણ જે સ્થિતિ સુધરવી જોઈએ તે સુધરી નહીં અને તેના કારણે આજે આ જ્યારે ઘટના બની તે દરમિયાન ભાંડો ફૂટ્યો કે પાણીની લાઇનમાં પાણી જ નહોતું આવ્યું અને તેના કારણે અહીંયાના સ્ટાફને જો આગ કાબૂમાં લેવી હોય અથવા આગ બુઝાવી હોય તો તેઓ બુઝાવી જ ન શક્યા અને ફાયર બ્રિગેડનો સહારો લેવો પડ્યો.
બિલકુલ
એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ સમગ્ર જે આખી ઘટના છે તેમાં સયાજી હોસ્પિટલના જે સત્તાધીશો છે અથવા જવાબદાર અધિકારીઓ છે તેની બેદરકારી સામે આવી છે અને આખો આ જે ઈએનટી વિભાગનો ઓપરેશન થિયેટર છે તે ઈએનટી વિભાગના ઓપરેશન થિયેટરમાં અત્યારે આખો આ ઓપરેશન થિયેટર કાટમાળમાં ફેરવાઈ ગયો છે.
બિલકુલ
હવે એને ફરીથી શરૂ કરવા માટે અનેક દિવસો લાગશે, અનેક સમય લાગશે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે જો આ તો મોટી દુર્ઘટના ટળતા બચી ગઈ, પરંતુ કોઈ મોટી ઘટના બની હોત તો તેના માટે જવાબદારી કોણ લે? કારણ કે રાજ્ય સરકાર તો કહી રહી છે કે અમે તમામ જગ્યા પર જઈને ફાયર સેફ્ટીના સાધનો કાર્યરત છે કે નહીં તેની ચકાસણી કરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. અને હવે જોઈશું કેબિનેટની બેઠક. તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાશે. રાજકોટ આગકાંડના એસઆઈટીના રિપોર્ટ મામલે ચર્ચાઓ થશે. વીસમી જૂને સરકારને એસઆઈટી સોંપનાર છે આગકાંડનો રિપોર્ટ. વીસથી ઓગણત્રીસ જૂન દરમિયાન યોજાનારા શાળા પ્રવેશોત્સવ બાબતે પણ ચર્ચાઓ કરવામાં આવશે. રાજ્યમાં વરસાદ ખેંચાતા વર્તમાન સ્થિતિ અંગે પણ તાગ મેળવવામાં આવશે. શાળાઓમાં ફાયર સેફ્ટીના સાધનો મામલે પણ ચર્ચાઓ થશે. સ્કૂલ વાહન ચાલકોની હડતાલ બાબતે પણ કેબિનેટમાં ચર્ચા. રાજ્ય સરકારના આગામી આયોજન બાબતે પણ ચર્ચા થશે. આ કેબિનેટ બેઠક ખૂબ જ મહત્વની, કારણ કે અલગ અલગ ઘટનાઓ છે તેને લઈને આ કેબિનેટની બેઠક પર ચર્ચાઓ કરવામાં આવશે. તો જૈન